આજરોજ સોનગઢના અટલ બિહારી વાજપેયી ટાઉન હોલ ખાતે TAPI ની સોનગઢ પોલીસ વિભાગ અને RTO દ્વારા નવા લાયસન્સ કાઢવાના કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ TAPI જિલ્લા સાયબર CRIME વિભાગ દ્વારા સાયબર ફ્રોડ અંગે જાગૃતિ કાર્યક્રમ પણ યોજાયો હતો. આજરોજ TAPI જિલ્લાના સોનગઢ ખાતે નવા લાયસન્સ કાઢવા માટેનો એક ભવ્ય કેમ્પ યોજાયો હતો, જેમાં TAPI જિલ્લા RTO અને TAPI જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા લોકોમાં ટ્રાફિક અવેરનેસ આવે અને ટ્રાફિકના નિયમો અંગે જાગૃતિ લાવી વધી રહેલા અકસ્માતના બનાવ અટકાવી શકાય તે માટે પણ પ્રયત્ન કરાયો હતો. આજકાલ સતત અકસ્માતના બનાવ વધી રહ્યા છે, ત્યારે ઘણા કિસ્સાઓમાં સામેવાળા મૃતકને વીમાના પૂરા પૈસા પણ મળતા નથી, કારણ કે એની પાસે લાયસન્સ નથી હોતું. આવા સંજોગોમાં આજની યુવા પેઢી અને એની સાથે જ જેમણે અત્યાર સુધી લાયસન્સ નથી કઢાવ્યું તેવા લોકોમાં લાયસન્સ કઢાવવા અંગે જાગૃતિ આવે તે માટે સોનગઢ પોલીસ, TAPI જિલ્લા ટ્રાફિક વિભાગ અને TAPI જિલ્લા RTO વિભાગ દ્વારા એક સંયુક્ત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાતસોથી આઠસો લોકોએ ભાગ લીધો હતો અને લાયસન્સ કઢાવવા અંગે પ્રોસેસ કરી હતી. નોંધવું રહ્યું કે આજના કેમ્પમાં TAPI જિલ્લા સાયબર CRIME વિભાગના પીઆઈ વી કે પટેલ દ્વારા આજના સમય કઈ રીતે સાયબર ફ્રોડના ગુના વધી રહ્યા છે અને એ ગુનાઓને અટકાવવા શું કરવું જોઈએ તે અંગે ખૂબ જ સરસ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ત્યારે એમણે સાયબર ફ્રોડનો ગુનો નોંધાવવા માટે one nine three zero number પર તાત્કાલિક ફરિયાદ નોંધાવવા અને જાણ કરવા માટે પણ અપીલ કરી હતી અને દરેક વ્યક્તિ પોતાના મોબાઈલમાં one nine three zero number add કરી રાખે, જેથી ભવિષ્યમાં કોઈ સાયબર ફ્રોડનો ગુનો બને તો તાત્કાલિક જાણ કરી શકાય તેવી અપીલ પણ કરી હતી. ત્યારે લોકોમાં સાયબર ફ્રોડ અંગે જાગૃતિ આવે તે માટે એમણે શું કહ્યું, આવો સાંભળીએ. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
આજ રોજ સોનગઢ પોલીસ એટલે કે TAPI ની સોનગઢ પોલીસ અને TAPI જિલ્લા RTO વિભાગ દ્વારા સોનગઢ ખાતે આવેલા અટલ બિહારી વાજપેયી ટાઉન હોલમાં લાયસન્સ કાઢવા માટેનો એક કેમ્પ રાખવામાં આવ્યો હતો અને સાથે સાથે અહીં ટ્રાફિક અંગે અવેરનેસ લાવવાનો પણ પ્રયત્ન કરવામાં આવ્યો. અને એથી સારી વાત કહી શકાય કે TAPI જિલ્લાના જે સાયબર CRIME વિભાગના પીઆઈ છે એ પીઆઈ પણ અહીં ઉપસ્થિત રહ્યા અને RTO સાહેબ પણ અહીં ઉપસ્થિત રહ્યા અને એમણે આજના યુવા ધન છે, આજે દરેક યુવાઓ છે બાઇક ચલાવે છે, યુવતીઓ હોય તો મોપેડ ચલાવે છે, ફોર વ્હીલ ચલાવે છે, તો એમના માટે લાયસન્સ કેમ જરૂરી છે? તમે લાયસન્સ નથી કઢાવતા, તમને એવું થાય કે શું ફરક પડે, પણ તમારા દ્વારા જો કોઈનો અકસ્માત થાય ને તમારું લાયસન્સ નહીં હોય તો સામેવાળાનો વીમો પાસ થતો નથી, થર્ડ પાર્ટી વીમો પણ પાસ થતો નથી અને તમારે ઘર બહાર વેચીને પણ છેલ્લે એને એક્સિડન્ટનો જે ચૂકવણું છે એ કરવું પડતું હોય છે. ત્યારે ખરેખર સોનગઢ પોલીસ અને TAPI જિલ્લા RTO વિભાગના સંયુક્ત ઉપક્રમે આજે અટલ બિહારી વાજપેયી ટાઉન હોલ સોનગઢ ખાતે જે કેમ્પ રાખવામાં આવ્યો છે એ પ્રશંસાને પાત્ર છે અને લોકોને ખરેખર એવી લાગણી છે કે આવો કેમ્પ હવે દરેક પોલીસ સ્ટેશનમાં એટલે કે ઉચ્છલ, નિઝર, કુકરમુંડા, ડોલવણ દરેક જગ્યાએ થાય એવી લોકો અપેક્ષા રાખી રહ્યા છે. ત્યારે ખરેખર યુવાઓનો જે પ્રતિસાદ મળ્યો છે, આજે પાંચસોથી સાતસો યુવાઓ અને નાગરિકો આ કેમ્પમાં જોડાયા, તો આવો કેમ્પ સતત થતા રહે અને લોકોના લાયસન્સના કામ થાય એવી લોકો અપેક્ષા રાખી રહ્યા છે. હું બિંદેશ્વરી શાહ, TAPI. સર, આપનો પરિચય?
V K Patel, police inspector, cyber crime police station, Tapi જિલ્લા.
સર, આજરોજ સોનગઢમાં જે કાર્યક્રમ રાખવામાં આવ્યો લોકજાગૃતિ માટેનો, એ અંગે આપ સબ શું પ્રતિભાવ આપશો?
આજ રોજ સોનગઢમાં જે લોકજાગૃતિનો કાર્યક્રમ રાખવામાં આવેલો, એમાં અમારા તરફથી સાયબર ક્રાઇમનો ભોગ વ્યક્તિ કેવી રીતે બને છે તે બાબતેની અલગ અલગ સાયબર CRIME, જેમ કે જોબ ફ્રોડના બહાને ફેસબુક, સોશિયલ મીડિયા તમામ એકાઉન્ટ હેક થઈ જવા, ન્યૂડ વિડીયોની માગણીથી પૈસા પડાવવા વગેરે વગેરે સાયબર ક્રાઇમના અલગ અલગ રીતે લોકો ભોગ બનતા હોય છે અને પોતાના બેંક એકાઉન્ટમાંથી પૈસા જતા રહેતા હોય છે. તો તમામ માણસો સાયબર ક્રાઇમનો ભોગ બને નહીં અને તેમને આર્થિક, સામાજિક નુકસાન ના જાય અને દરેક વ્યક્તિ સારી રીતે જીવન જીવી શકે એ માટે સાયબર CRIME બાબતે અલગ અલગ બાબતે જાણકારી આપવામાં આવેલી.
સર, જો કોઈ વ્યક્તિ સાયબર ક્રાઇમનો ભોગ બને તો સૌથી પહેલાં એણે ક્યાં કોન્ટેક્ટ કરવો જોઈએ અને શું પ્રોસેસ કરવી જોઈએ?
સાયબર ક્રાઇમનો ભોગ બને કોઈ પણ વ્યક્તિ તો તુરંત જ GUJRAT સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ ઓગણીસ ત્રીસ નંબર આ બોર્ડમાં અમે બતાવેલો છે, એ બોર્ડમાં ઓગણીસ ત્રીસ ઉપર તાત્કાલિક ડાયલ કરવું જોઈએ, જેના ઉપર સામેથી જે પૂછવામાં આવે માહિતી તમારી ભોગ બન્યાની, એ બધી માહિતી એમાં જણાવવાની હોય છે અને એ જે નંબર ઉપર વોટ્સએપ કે એ નંબર ઉપર જે પણ ભોગ બન્યા હોય એના ફીચર્સ, ફોટા, ઇમેજ તમારે સેન્ડિંગ કરવાની હોય છે, જેના આધારે તાત્કાલિક તમારા ભોગ બનેલા એકાઉન્ટ બ્લોક કરાવવામાં આવે છે અને જે વ્યક્તિના એકાઉન્ટમાંથી પૈસા જતા રહેલા હોય તો તેને પાછા પરત અપાવવામાં મદદ GUJRAT સરકાર દ્વારા કરાવવામાં આવે.
હા સર. સર, ઓટીપીથી અને લિંકથી ઘણો બધો ફ્રોડ થાય છે, ત્યારે યુવાઓને શું સંદેશ આપશો આ ઓટીપી અને લિંક વિશે?
ઓટીપી અને લિંકથી જ્યારે ફ્રોડ થતા હોય તો દરેક વ્યક્તિને એક જ સંદેશ છે કે ભાઈ, કોઈ પણ અજાણી લિંક ઉપર ક્યારે પોતાના ક્લિક કરવી નહીં. જે લિંકનો આપણે નો યુઝ જ નથી એવી લિંક ઉપર લાલચ કે પ્રલોભનમાં આવી અને ક્યારેય ક્લિક કરવી નહીં. એવી લિંક ક્યારે મોબાઈલમાં ઓપન ન કરવી.
જી
અને જ્યારે ઓટીપીનો પ્રશ્ન છે તો ઓટીપીની અંદર એવું છે કે તમારો મોબાઈલ હેક કરવા માટે હેકર્સ તમને star four zero four star H એવો નંબર ક્યારે પણ ફોન ઉપર કોન્ટેક્ટ કરી અને ડાયલ કરવાની કોશિશ કરે તો ક્યારે કરવા નહીં, જેથી તમારો ઓટીપી બીજા અન્ય મોબાઈલમાં સેન્ડિંગ ન થાય.
જી સર. જી સર, thank you.